શહેરના હૃદય સમાજ અંબુસર ખાતે આવેલા સુપ્રસિદ્ધ અંબાજી માતાના મંદિરે આસ્થાના અદભુત પર્વે અન્નકૂટના દર્શન માટે ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓએ મા જગદંબાના અલૌકિક શણગાર અને વિવિધ વાનગીઓથી સજેલા ભવ્ય અન્નકૂટના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી પરંપરાગત રીતે ઉજવાતા આ ઉત્સવમાં માતાજીના ચરણોમાં અર્પણ કરવામાં આવેલા છપ્પન ભોગ સહિતની અનેક મીઠાઈઓ ફરસાણ અને વ્યંજનનો અન્નકૂટ જોનારા દરેક ભક્ત માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા મંદિરના પતંગમાં વહેલી સવારથી જય અંબે જય અંબેના નાદ ગુંજી રહ્યા હતા જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અન્નકૂટના દર્શન માટે ભાવિક ભક્તો યુવાનો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબેના દર્શન માટે ઉમટી પડ્યા હતા દર્શનને કરીને ભક્તોને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા અને પોતાના જીવનમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી મંદિરના ટ્રસ્ટી દ્વારા ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી જેથી સરળતાથી દર્શન થઈ શકે અન્નકૂટના દર્શન બાદ આ પવિત્ર પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું જેનો લાભ લઈને ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો જંબુસરના અંબાજી મંદિરનો આ અન્નકૂટ મહોત્સવ માત્ર ધાર્મિક આયોજન ન રહેતા શહેરની ભક્તિ અને સંસ્કૃતિનો જીવંત ઉદાહરણ બની રહ્યો હતો ભક્તોએ જણાવ્યું હતું કે મા અંબાના અન્નકૂટના દર્શન કરીને તેમને અપાર શાંતિ અને ધન્યતાનો અનુભવ થયો છે ભીમનાથ મહાદેવની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ અન્નકોટના દર્શન રાખેલ છે આ તમામ આ તમામ ભક્તોએ પોતાના સહયોગથી આ અન્કુટ દર્શન રજૂ કરેલ છે દરેક માય ભક્તો અન્નકુટ દર્શન કરી ધન્યતા અનુભવે એ જ અભ્યર્થના તમારું નામ જયેશભાઈ કાનુભાઈ પટેલ